શિક્ષક બનવા માંગતા લાખો ઉમેદવારો માટે શિક્ષક બનવા માટેની વધુ એક તક આપતા સમાચાર સામે આવ્યા છે. ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક બનવા માટેની પરીક્ષાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. TAT HSની પ્રિલિમ પરીક્ષા 29 માર્ચના રોજ લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉમેદવારો પરીક્ષા માટે 10થી 19 ફેબ્રુઆરી સુધીમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશે તેવી માહિતી પણ મળી રહી છે. વિગતવાર માહિતી શું છે તે જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડે શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક TAT HSનું જાહેરનામું બહાર પાડ્યું છે, જે અનુસાર માધ્યમિક શાળામાં શિક્ષક બનવા માંગતા હોય તેવા ઉમેદવારો 10 ફેબ્રુઆરીથી 19 ફેબ્રુઆરી દરમિયાન ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકાશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TAT HSની પ્રિલિમ પરીક્ષા લેવા માટે 29 માર્ચના રોજની તારીખ જાહેરાત કરાઈ છે. પ્રિલિમ પરીક્ષામાં નક્કી કરેલા કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવનારા ઉમેદવારો ત્યારબાદ મે 2026માં લેવાનારી મેન્સ પરીક્ષા આપી શકશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને મિશન સ્કૂલ્સ ઓફ એક્સેલન્સના લક્ષ્યો મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુ સિદ્ધ કરવા માટે ઉમેદવારોની ક્ષમતા ચકાસવા માટે ત્રિસ્તરીય સ્વરૂપ સાથે શિક્ષક અભિરુચિ કસોટીનું આયોજન કરવાનું ઠરાવવામાં આવ્યું છે, જેથી રાજ્યમાં નોંધાયેલી સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક તરીકેની ઉમેદવારી કરવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે TAT ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા અંગેનું રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. TAT ઉચ્ચતર માધ્યમિક માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યા બાદ હવે 10 ફેબ્રુઆરીથી 19 ફેબ્રુઆરી દરમિયાન ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની મુદત આપવામાં આવશે. ઉપરાંત 10 ફેબ્રુઆરીથી 20 ફેબ્રુઆરી દરમિયાન ઉમેદવારો નેટ બેન્કિંગ મારફતે ફી પણ ભરી શકશે તેવી વ્યવસ્થા પણ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કરવામાં આવી છે. આ તમામ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ 29 માર્ચના રોજ TAT ઉચ્ચતર માધ્યમિકની પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમ પરીક્ષા લેવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ તેમાં મેરિટમાં આવેલા ઉમેદવારોની મે 2026માં મુખ્ય પરીક્ષા એટલે કે મેન્સની પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડના સંચાલક હેઠળ નક્કી કરેલા કેન્દ્રો ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે કરવામાં આવશે.
પરીક્ષા માટે અનામત કેટેગરીના ઉમેદવારોની ફી રૂપિયા 400 અને સામાન્ય કેટેગરીના ઉમેદવારોની ફી રૂપિયા 500 નક્કી કરવામાં આવી છે. પરીક્ષામાં ઉચ્ચતર માધ્યમિક શાળામાં શીખવવામાં આવતા વિષયોની કસોટી યોજવામાં આવશે, જેમાં accountant and commerce, biology, chemistry, computer, economics, અંગ્રેજી, જ્યોગ્રાફી, ગુજરાતી, હિન્દી, હિસ્ટ્રી, કૃષિ વિદ્યા, ગણિત, ફિલોસોફી, ફિઝિક્સ, સાયકોલોજી, સંસ્કૃત, સોશિયોલોજી, આંકડાશાસ્ત્ર, શારીરિક શિક્ષણ વિષયોની કસોટી યોજવામાં આવશે. હવે પ્રાથમિક પરીક્ષા 200 ગુણની એમસીક્યુ આધારિત હશે, જેમાં 100 ગુણનો પ્રથમ ભાગ તમામ ઉમેદવારો માટે એક સમાન હશે, જ્યારે 100 ગુણનો બીજો ભાગ જે તે ઉમેદવાર જે વિષય માટે અરજી કરે તે વિષય પર આધારિત હશે. આ કસોટીના બંને વિભાગ ફરજિયાત રહેશે. પરીક્ષામાં ખોટા જવાબ દીઠ 0.25 ગુણનું નકારાત્મક મૂલ્યાંકન રહેશે. 200 ગુણના પેપર લખવા માટે 180 મિનિટનો સમય અપાશે. આ પરીક્ષા ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં યોજવામાં આવશે. ઉમેદવાર ગમે તે એક માધ્યમ પસંદ કરી શકશે. ત્યારબાદ મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષામાં પ્રાથમિક કસોટીમાં કટ ઓફ કે તેથી વધુ ગુણ મેળવનારા ઉમેદવારો ઉપસ્થિત રહેશે. આ પરીક્ષામાં પ્રશ્નપત્ર 1 ભાષા ક્ષમતાનું રહેશે, જ્યારે પ્રશ્નપત્ર 2 વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્રનું રહેશે. આ બંને પેપર પણ 100 100 ગુણના હશે, જેથી મુખ્ય પરીક્ષા પણ 200 ગુણની લેવામાં આવશે, જેમાં પ્રશ્નપત્ર 1 માટે 150 મિનિટ અને પ્રશ્નપત્ર 2 માટે 180 મિનિટનો સમય ઉમેદવારોને આપવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. ટૂંકમાં, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર, શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક ટાટ હાયર સેકન્ડરી માટે પરીક્ષા યોજવા માટે આ જાહેરાત કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સના લક્ષ્યો મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુ માટે દ્વિસ્તરીય સ્વરૂપ સાથે શિક્ષક અભિરુચિ કસોટી ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ ટાટના આયોજન બાબતે ઠરાવ કરવામાં આવેલ છે. આ ઠરાવના અનુસંધાને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિકનું જાહેરનામું 5/2/2026ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે અને ઉમેદવારો નીચેની વિગતો જે છે તે વિગતો http://ojas.gujarat.government.in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ અને નેટ બેન્કિંગ મારફતે ફી ભરી શકશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. જેમાં જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ છે 5/2/2026. ઉમેદવારો માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો છે 10/2/2026થી 19/2/2026.
ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો છે 10/2/2026થી 20/2/2026 અને પ્રાથમિક પરીક્ષા બહુવિકલ્પ સ્વરૂપ તારીખ 29/3/2026 અને મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક લેખિત સ્વરૂપ તારીખ મે 2026 સંભવિત રાખવામાં આવી છે. તો આ વિષયો પરીક્ષા ફી, શૈક્ષણિક લાયકાત, કસોટીનું માળખું, અભ્યાસક્રમ વગેરે બાબતો જાહેરનામામાં દર્શાવ્યા પ્રમાણે તેમજ સરકારશ્રી દ્વારા થયેલ વખતો વખત ઠરાવોની જોગવાઈ પ્રમાણેની રહેશે. શિક્ષણ વિભાગના ઠરાવ અને જાહેરનામું તેમજ કસોટી સંબંધિત અન્ય બાબતો રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર, જે છે http://www.acbexam.org પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો લાગતા વળગતા તમામ ઉમેદવારોએ આ વેબસાઇટ પર તમામ વિગતો મેળવવી જરૂરી રહેશે. ધન્યવાદ.